નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પાલિકા Vadodara મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિક મુક્ત એટલે દબાણ મુક્તની વાતો કરે છે, પરંતુ ટ્રાફિક મુક્ત થાય તે માટેના પ્રયત્નો હાથ ધરે છે. પરંતુ આપ જુઓ કે ન્યૂ લહેરી રોડ ન્યુ લહેરીપૂરા રોડ છે કે જ્યાં પાલિકા દ્વારા આ ડિવાઈડર મૂકવામાં આવી રહ્યું છે. હાલ જુઓ કે જે પ્રકારે ડિવાઈડર તો મૂકવામાં આવ્યું છે, આપ જુઓ કે અહીંયા પાર્કિંગ છે, સો સાથે આ રસ્તો છે, ત્યારે આ ટ્રાફિકની સમસ્યા ખૂબ સર્જાય છે. પરંતુ હવે આ ડિવાઈડર મૂકવામાં આવ્યું છે, ડિવાઈડર બનાવવામાં આવ્યું છે, તેને લઈને હવે ટ્રાફિક બમણો ડબલ થઈ ગયો છે. એટલે હવે વેપારીઓમાં પણ ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારે વાત કરીએ તો અહીંયા ઓલરેડી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે. તેને લઈને હવે આ વેપારીઓએ જ્યારે આ ડિવાઈડર અહીંયા પાલિકા દ્વારા મૂકવામાં આવ્યા છે તેને લઈને તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જ્યારે અહીંયા કોઈ પણ જે ગ્રાહકો છે તે અહીંયા આવતા હોય છે, ટેમ્પો લઈને પણ જ્યારે વેપારીઓ પોતાનો માલ અહીંયા મૂકતા હોય છે ત્યારે ટ્રાફિકની જ્યારે સમસ્યા છે સર્જાતી હોય છે. ત્યારે હવે આ ટ્રાફિક આ ડિવાઈડર મૂક્યું છે તેને લઈને હવે વધારે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે તેવું આ વેપારીઓનું કહેવું છે. ત્યારે વેપારીઓ તમામ અહીંયા એકત્ર થયા છે. આપ જુઓ કે ટ્રાફિકની સમસ્યા તો અહીંયા જે જોવા મળે છે એ તો છે જ, પરંતુ આ ડિવાઈડર મૂકવાથી વધુ ટ્રાફિક થાય છે તેવું વેપારીઓનું માનવું છે. વેપારીઓ બધા અહીંયા એકત્ર થયા છે, તેમની સાથે સીધા વાત કરીશું. શું કહેશો, ડિવાઈડર પાલિકા દ્વારા મૂકવામાં આવ્યું છે, શું માનવું છે, આનાથી ટ્રાફિક દૂર થશે, શું માનો છો?
ના થાય ટ્રાફિક દૂર. Vadodara Machinery Mills and Merchant Association અમારું છે, લહેરીપુરા ન્યૂ રોડ પર આવેલું છે. તમે જોઈ શકો છો કે જે ડિવાઈડર મૂક્યા છે એ સદ્દન બધા જ અહીંયાથી જાય છે, મેયરથી માંડીને એક એક બધા જાય છે, જોવે છે કેટલો ટ્રાફિક જામ છે. પાંચ પાંચ બેન્કો આવેલી છે, પચાસ વર્ષ જૂની બધી દુકાનો છે અને બધી રીતનો ધંધો થાય છે. પાર્કિંગ, પોતાના સ્કૂટર, અમુક જગ્યાએ બાર બાર માણસો એક કંપનીમાં કામ કરતા હોય તો ક્યાં આગળ આ બધું જાય? એટલે મારે ખાસ વિનંતી છે કે વહેલામાં વહેલા તકે ડિવાઈડર હટાવી લે.
બિલકુલ, ડિવાઈડર આપ શું માનો છો, આનાથી ટ્રાફિક મુક્ત થશે, શું માનો છો?
અત્યારે તમે લાઈવ છો, બરાબર? જો જરા કેમેરો ફેરવશો તો ખ્યાલ આવશે કે તકલીફ કેટલી પડે છે. ખરેખર આ મારાથી એવું તો ના બોલે કે મૂર્ખતાભર્યું પગલું છે, પણ આ મૂકતા પહેલાં અમને પોતાને એવું થાય કે જે અમે એક સારા એરિયામાં તમે આવું જો કામ કરી રહ્યા છો તો એટલે અમારી સેન્સ લેવાની જરૂર હતી કે ભાઈ અમે આવું મૂકવા જઈએ છીએ તો અમે શું કરવાનું. અને આ એક જ ઓપ્શન નથી કે ડિવાઈડરથી તમારી ટ્રાફિકની સમસ્યા દૂર થશે, કોઈ સંજોગોમાં થવાની નથી, બરાબર? જો એના માટે અમે એસો જેને કોર્પોરેશન પાસે બધા ઘણા બધા માસ્ટર્સ છે કે જે લોકો આનું બીજું હલ કાઢી શકે. હવે જો એટલી કોમન સેન્સ બી ના હોય, હું તો કહું છું મારું પોતાનું મંતવ્ય એવું છે, જો કદાચ કોર્પોરેશન પોઝિટિવલી વિચારે તો આને વન વેમાં જો કદાચ કન્વર્ટ કરી દે ને તો સમસ્યા બધા રોડની પૂરી થઈ છે. કારણ કે તમે જોઈ શકશો કે આ રોડને કનેક્ટેડ કેટલા બધા એરિયા છે. એક સિમ્પલ દાખલો આપું તો ચોખંડી છે, બરાનપુરા છે, કાંત જયપુર જયરત્ન બિલ્ડિંગ છે, આ બધા જ છે જે બધા લગભગ અહીંથી જતા હોય છે. તો એ જ વસ્તુને ડાયવર્ટ કરી જો વન વેમાં કન્વર્ટ કરી દે તો બધી બાજુથી સરખો થઈ જશે. અને આ જે સમસ્યા છે ને, એક મને જ્યાં સુધી ખાતરી છે કે એમાં તમને સરે ખરેખર આમાં તમને ફાયદો રહેશે જ. અને એક બીજી વસ્તુ, અહીંયા ગાડી જેટલા બી વેપારીઓ છે ને, બધા કોઈ કપડાના વેપારી નથી, બધા ભારે વજનના ધંધા કરે છે એવા જ છે, જેમના ટ્રાન્સપોર્ટવાળા ટેમ્પા લઈને આવે છે, મટીરિયલ લેવા કંપનીના માણસો ટેમ્પા લઈને આવે છે. હવે એ બધી પરિસ્થિતિમાં માનો કે એક અહીંયા ગાડીથી કોઈ આવી ટ્રાફિક સમસ્યા ઊભી થાય, બરાબર છે, એ ડિવાઈડરના કારણે. હવે ડિવાઈડર જો નહીં હોય ને તો દરેક જણા પોતપોતાની રીતે જગ્યા વ્યવસ્થિત કરીને જઈ શકે છે. બીજી વસ્તુ એક ખાસ એ છે કે તમે ગમે તેટલું કરો પણ આ બાજુ એક તો ટ્રાફિકની સમસ્યા માટે તમે ગણતરી કરો છો ને, તો અત્યારે અમારા માટે ડિવાઈડર બહુ જ મોટામાં મોટો એક અવરોધ છે. દરેક જણને પોતાના કસ્ટમરને, અમારા વેપારીઓને પોતાનું વ્હીકલ લઈને આવે તો એને જવું અઘરું પડે છે. વન વે કરી નાખો તો અમારા રોડનો એક પણ વેપારી આ બાબતમાં વિરોધ કરવા કરવાનો નથી, નથી ને નથી, એની હું બાંહેધરી આપું છું. એટલે જો કદાચ કોર્પોરેશનને આ મગજમાં ઉતરે અને વન વેમાં કન્વર્ટ કરી નાખે તો આ સમસ્યા કાયમ માટે દૂર થશે.
બિલકુલ, આપ જુઓ કે વેપારીઓનું કહેવું છે કે વન વે કરવામાં આવે તો આ ટ્રાફિકની જે સમસ્યા છે, આપ જોઈ શકો છો, એ મોટે ભાગે દૂર થઈ શકે છે, પરંતુ આ ડિવાઈડર અહીંયા મૂકવામાં આવ્યું છે તેના લઈને અવરોધ આ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો જે પ્રકારે અહીંયા ટ્રાફિક હંમેશા માટે થતો હોય છે. આપ જુઓ કે રોડ પર પાર્કિંગ છે, સાથે અનેક જે દબાણો છે. આપ જોઈ શકો છો જે પ્રકારે લારીઓ પણ અહીંયા ઊભી રહી છે. મારા કેમેરામેનને કહીશ કે આ બાજુ પણ દ્રશ્યો બતાવે કે પાર્કિંગ અહીંયા રિક્ષાઓ પણ થતી હોય છે, એટલે તેના લીધે પણ ટ્રાફિક સમસ્યા સર્જાય છે. પરંતુ હવે જ્યારે આ ડિવાઈડર નાખી અને પાલિકા એવું સાબિત કરી રહી છે કે હવે ટ્રાફિક નહીં થાય, પરંતુ આ વેપારીઓનું કહેવું છે કે અમને અમારા જે અહીંયા માનવતા ગ્રાહકો આવે છે તેને તકલીફ પડી રહી છે, અમને પણ તકલીફ પડી રહી છે. અને વેપારીઓ છે, આપ શું માનો છો, જે પ્રકારે આ ડિવાઈડર મૂકી પાલિકા સંતોષ માણી રહી છે, શું માનવું છે?
સાહેબ, એકચ્યુઅલી ભલે પાલિકા સંતોષ માનતી હોય, અહીંયા ગામડાના વેપારી આવે છે, ઇન્ડસ્ટ્રીઝના કસ્ટમરમાં આવે છે. સવારે અમારો વર્કિંગ ટાઈમ હોય અગિયારથી ચારનો હોય, એમાં એક તરફ કસ્ટમર ગાડી લઈને આવે એટલે પછી એને બીજી તરફ જવું પડે છે, કારણ કે માલ ઉચકીને જવાનો કે બધી હિસાબે હેરાનગતિ છે. અગર ડિવાઈડર નીકળી જાય તો એને સારામાં સારો ઉપયોગ થાય. અને આ વેપારી આલમ છે. અને અહીંથી મંગળ બજાર, ઇલેક્ટ્રિક બજાર, રાજમહેલ રોડ, તમે અહીંથી વાડી ટાવર જાઓ, બધાને અહીંથી જવું પડે છે. એટલે અમારી વિનંતી છે ખાસ કરીને કોર્પોરેશનને કે આ ડિવાઈડર વહેલી તકે કાઢી નાખે.
બિલકુલ, પાલિકા આ ડિવાઈડર હટાવે, વન વે કરવામાં આવે. આપ શું માનો છો, જે પ્રકારે પાલિકા કહી રહી છે કે ડિવાઈડર એ મૂકવામાં આવી ગયા છે, હવે ટ્રાફિક નહીં થાય, પરંતુ પરિસ્થિતિ તો એ જ જોવા મળે છે?
બિલકુલ બિલકુલ, સહેજ બી સુધારો થયો નથી. ઉપરથી પરિસ્થિતિ ઓર વણસી છે. એનું કારણ તમે જોશો તો તમને એક જ નજરે ખ્યાલ આવી જશે. આજે ઇન્ડસ્ટ્રીયલ માર્કેટ છે, માલ લેવા માટે ટેમ્પાઓ આવે છે. ટેમ્પાઓ અહીંયા આગળ દસ પંદર મિનિટ તો વ્યાજબી ઊભા રહે ને, મટીરિયલ લોડિંગ થાય એટલી વાર તો ઊભા રહે ને. એક જ ટેમ્પો જો રોડ ઉપર ઊભો રહ્યો તો પાછળ આખી ટ્રાફિક જામ થઈ જશે. હવે એટલું તો એમને વિચારવા જેવું હતું. સીધી વાત છે.
બસ એમાં બધું આવી જાય છે.
હવે શું માનો છો, જ્યાં ખરેખર દબાણ થાય છે, જ્યાં ટ્રાફિક થાય ત્યાં પાલિકા નહીં કરતી ને આ રસ્તા પર શું કામ?
એક્ઝેક્ટલી, અમારા રોડ ઉપર તો આ કામ નથી જ કરવા જેવું અને એનો કોઈ જ ફાયદો નથી થયો, ઉપરથી નુકસાન જ થયું છે. એના લીધે આ ટ્રાફિકની સમસ્યા ઓર વણસી છે. એમને એમ તમે બધા અમારો કામ ધંધો છોડીને અહીંયા આગળ આવીએ જ નહીં. અમારી રજૂઆત એટલી જ છે કે ખરેખર અમે લોકોને આ બહુ જ તકલીફ પડી રહી છે અને આ ડિવાઈડર વહેલમ વહેલી તકે અહીંયાથી હટાવી લો.
આપ શું માનો છો, પાલિકામાં આપે પણ રજૂઆત કરી હતી, તેમ છતાં પણ આ
હા, રજૂઆત કરી છે. અમારા જે વ્યક્તિ છે અશોકભાઈ, એ બાલુ શુક્લા સાહેબને બી મળી ગયા છે અને એમને બાંયધરી આપી છે કે વહેલામાં વહેલી તકારે તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
બિલકુલ, આપ જુઓ કે વહેલામાં વહેલી તકે પાલિકામાં રજૂઆત તો કરી છે, પરંતુ આપ જુઓ કે જે પ્રકારે સીધા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે કે આ એક ટ્રક અહીંયા લોડિંગ થતો હોય છે, એટલે કે ટેમ્પો, ત્યારે બીજી બાજુ જે ટ્રાફિક છે તે સમસ્યા સામે આવી રહી છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સામે આવી રહી છે. ત્યારે આ વેપારીઓની એક જ માંગ છે કે આ તમામ આ જે ડિવાઈડર એ મૂકવામાં આવ્યા છે, હજુ પરમેનન્ટલી આ જે ડિવાઈડર છે તે મૂકવામાં નથી આવે, પરંતુ ટેમ્પરરી આ ડિવાઈડર મૂકવામાં આવ્યું છે, આપ જોઈ શકો છો. પરંતુ શું માનો છો દાદા, આપ શું માનો છો આ ડિવાઈડર મૂકવાથી ટ્રાફિક?
આ ડિવાઈડર મૂકવાની મોટામાં મોટું નુકસાન છે. ટ્રાફિકની સમસ્યા અને ભીડ એટલી બધી વધી ગઈ છે જે પહેલાં નહોતી. આને લીધે વેપારીઓને તો ખૂબ જ નડતર છે. ભારી વાહનો વેપારી માલ લેવા આવે, બધી સાચી વાત જ છે, પણ સાથે અહીંના રહીશોના બાળકોના નાના ભૂલકાઓને લેવા જે વાહનોને રિક્ષાઓ આવતી હતી તે બધી સિત્તેર એંસી ફૂટ દૂર પાંચ છ વર્ષના બાળકને ચાલીને જવું પડે છે, એ ખરેખર ખરાબ છે. અને બાલુભાઈ શુક્લા સાથે અમે વાતચીત કરી, કોર્પોરેટરોએ વાત કરી, એ લોકોએ મને બાહેધરી આપી છે તમે વહેલા વહેલું આ રીતે ખસેડી દઈશું. અને અમે દરેક કોર્પોરેટરની ઘેર જઈને મળ્યા અને દરેક કોર્પોરેટરે અમને સાંભળ્યા છે, પણ હવે વહેલા વહેલી તકે આ નીકળી જાય એવી કોર્પોરેટર અમારી વિનંતી કરી છે, એ સ્વીકારે એ વાત બરાબર.
બિલકુલ, આપ જુઓ કે અહીંયા ટ્રાફિક આપ હજુ પણ જોવા મળી રહ્યો છે, દૂર સુધી આ ટ્રાફિક અહીંયા સમસ્યા સર્જાઈ રહી છે. અને આપ જુઓ કે આ વાત કરીએ તો અહીંયા ટ્રાફિક ન થાય તે માટે પાલિકા દ્વારા આ ડિવાઈડર બનાવવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો હજુ પણ ટ્રાફિકની સમસ્યા તો એની એ જ છે, એટલે કે હવે આ ડિવાઈડર લગાવવાથી આપ જુઓ કે ખાસ કરીને આ ટ્રાફિકની જે સમસ્યા છે તે અહીંયા જોવા મળી રહી છે. હવે આ વેપારીઓ તમામ લોકો રોષ ભરાયા છે. જુઓ કે હવે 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 શું માનવું છે, હવે જો આ ડિવાઈડર નહીં હટે તો આપણે આપણું શું વલણ રહેશે?
ડિવાઈડર નહીં હટે તો હવે અમારે તો શું, હવે બધા વેપારીઓ મળીને કાયદો હાથમાં લે એવું ના થાય તો વધારે સારું એમ.
શું આશા રાખો છો પાલિકા ડિવાઈડર કેટલા વહેલી તકે હટાવશે?
હવે તો એવું ખ્યાલ આવે છે કે જે અમને બાંયધરી આપી છે એ પ્રમાણે અમને એવું લાગે છે કે ડિવાઈડર હટી જશે.
આપ શું માનવું છે?
કદાચ કોઈ પણ વસ્તુ છે જો સીધી રીતે નીકળી જતું હોય, અમે નાના વેપારી છે એટલે અમે કોઈ એવા અજુગતું કામ કરી શકવાના નથી, પણ કદાચ અમારા અમારા એ રોડને માન રાખીને જો કદાચ આ લોકો આ વહેલું પગલું ભરીને રોડ ચોખ્ખો કરી નાખે ને તો ખરેખર સારું છે. અને અમને બધાને આશા છે કે આ બાબતમાં કમિશનર, મેનેજર વેપારી રીતે વિરોધ થશે એ નક્કી છે. અમે કોઈ એવું આંદોલન નથી કરવા કે નથી ઉચકીને પેવર બાજુ પર નાખી દેવાના, આ બધું કહું છું પણ નથી કરવાના, બરાબર? અમારે ખાલી શાંતિથી, અને આ એટલી મોટી કોઈ મોટી મેટર નથી, it is matter of ego. અત્યારે મને એવું લાગે છે કે જ્યારથી આ લગભગ પંદર દિવસ પહેલાંથી અમે આ બાબતમાં મેયર મેયરને મળવા ગયા હતા. અનફોર્ચ્યુનેટલી એ મને ટાઈમ આપ્યા છતાં પણ ના આવ્યા, અને અમે બધા બેઠા હતા, પંદરેક વેપારીઓ ગયા હતા, અને ડેપ્યુટી પછી એ નીકળી ગયા ત્યારે અમારે ડેપ્યુટી મેયર સાથે વાત કરી, એમને તમારી જેવી રજૂઆત કરી, એમની સાથે રજૂઆત કરી, અમને બાંહેધરી પણ આપી, પણ ત્યાર પછી બી કોઈ એક્શન લેવાય નથી. ખબર નહીં કે ઉપરથી કશું આવ્યું કે નહીં. અમે રૂબરૂ ગયા હતા, હવે વેપારીઓ અહીંથી બધા રૂબરૂ ગયા હતા, પણ કહેવાનો મતલબ શું છે કે મેયરશ્રી તો અમને ટાઈમ આપ્યા છતાં પણ અમને મળ્યા વગર જતા રહ્યા હતા. અને જ્યારે અમે પૂછ્યું કે તમે જાઓ તો કે મારે પ્રેસ કોન્ફરન્સ છે એટલે મારે જવું પડશે. એટલે કહેવાનો મતલબ એ વલણ તો અમને ખરેખર નથી કે વેપારી તરીકે તમે વેપારીને તમે એક એવો વર્ગ આવી રહ્યો છે કે જેને તમારે શાંતિથી સાંભળવો જોઈએ. તે વખતે કદાચ એમને કીધું હોત ને કે ભાઈ કાલે આટલા વાગે મળજો તો બી આવત, પણ કોઈ વાતનો જવાબ આપ્યા વગર નીકળી ગયા હતા. ટૂંકમાં આ અમારી લડાઈ રહેશે, જ્યાં સુધી આનો નિકાલ નહીં આવે ત્યાં સુધી આ લડાઈ રહેવાની જ છે. ખાલી એનું રૂપ જુદું હશે, એનું રૂપ જુદું, પણ કોઈ આક્રમક હુમલો કે આક્રમક પગલું કોઈ ભરાશે નહીં, કારણ કે અમે બધા વેપારીઓ છે. પણ અમને આશા છે કે કોર્પોરેશન આ કરી નાખશે.
બિલકુલ, આપ જુઓ કે આ જે ડિવાઈડર છે, હવે આ ડિવાઈડર જ્યાં સુધી નહીં હટે ત્યાં સુધી વેપારીઓ લડી લેવાના મૂડમાં તો છે જ, પરંતુ ચોક્કસથી આપ જોઈ શકો છો આ પાલિકા પોતાનો ખોટો ખર્ચો અહીંયા કરી રહી છે, ટેક્સના પ્રજાના ટેક્સના પૈસા બગાડી રહી છે, કારણ કે આ ટ્રાફિકની સમસ્યા અહીંયાથી દૂર થાય તે માટેના પ્રયત્નો પાલિકા દ્વારા કરવામાં આવ્યા હતા, પરંતુ વેપારીઓનું એવું માનવું છે કે અહીંયાથી આ જે ટ્રક છે કે ટેમ્પો છે જે લોડિંગ થાય અનલોડિંગ થાય તો ટ્રાફિકની સમસ્યા સર્જાઈ શકે છે, પેલું વનવે કરી નાખે તો આ સમસ્યા ન સર્જાય. ત્યારે હવે પાલિકા જોવાનું રહ્યું કે આ ક્યારે આ બાબતે ગંભીર થાય છે, કારણ કે આપ જોઈ શકો છો જે પ્રકારે આ ડિવાઈડર અહીંયા મૂકવામાં આવી છે તેને લઈને આ તમામ વેપારીઓમાં રોષ છે, સાથે તેઓના ધંધા પર પણ અસર પડી રહી છે. ત્યારે હવે પાલિકા જો કે મુખ્યમંત્રી પણ આજે Vadodara માં હતા, વિકાસના નવા નવા કામોને ભેટ આપી છે, પરંતુ હવે આ ખોટા નાણાંનો વેડફાટ થતો હોય તેવું પણ સ્પષ્ટ સામે આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પાલિકા ક્યારે આ ડિવાઈડર હટાવે છે અને આ સમસ્યાનું નિરાકરણ ક્યારે લાવે છે તે જોવાનું રહ્યું. ત્યારે હવે વેપારીઓ વિરોધ તો કરી રહ્યા છે, આ તમામ વેપારીઓની એક જ માંગ છે કે આ ડિવાઈડર હટાવી લેવામાં આવે. જ્યાં સુધી આ ડિવાઈડર નહીં હટે ત્યારે વેપારીઓ રોષ કરશે, વિરોધ પણ કરશે, પરંતુ કાયદો હાથમાં ન લે તેવું વેપારીઓ કહી રહ્યા છે. ક્યાં સુધી આ વિરોધ રહેશે?
જ્યાં સુધી ડિવાઈડર ઉઠાવશે નહીં ત્યાં સુધી વિરોધ રહેશે અમારો.
હવે શું માનવું છે, જો પાલિકા નહીં જ ઉઠાવે તો પછી શું?
તો અમે પછી અમારે કહ્યું જ ખરું, અમે જાતે વેપારીઓ નક્કી કરીશું શું
ગાંધીજીના માર્ગે આંદોલન.
પાલિકાને ઉઠાવવું જ પડશે, પાલિકાને ઉઠાવવું.
કરવું, અને પછી કહેશે કે બધા ઉઠાવી લો, તો પછી અમે બધા એક બાજુ મૂકી દઈશું સાઈડમાં.
એટલે પછી છેલ્લે ના છૂટકે કાયદો હાથમાં લેવો પડશે.
હા, ગાંધીજીના માર્ગે આંદોલન કરવું પડે.
પછી પછી આપણે મુખ્યમંત્રીને કહીશું કે ભાઈ આ રીતનું છે, તમે આવો જુઓ કેટલો અમને ટ્રાફિક નડે છે, શું છે, શું સુવિધા આપો છો, શું નથી આપતા, બધું જુઓ. અને આપણા બધા માણસો અહીંથી જાય છે, મેયરથી માંડીને કલેક્ટરથી માંડીને બધા જોવે છે નજરે, પછી કેમ નથી કરતા એ એમને ખ્યાલ નથી આવતો.
શું માનો છો, આ પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો? જ્યાં ખરેખર વિકાસની જરૂર છે કે જ્યાં એવા વિસ્તારો છે કે જ્યાં ટ્રાફિકની સમસ્યા ખરેખર દૂર, આવા એંગલો લગાવ, ડિવાઈડર મૂકવા, ત્યાં નથી લગાવવાનું, અહીંયા અમુક કઈ.
ના ના, સો ટકા પબ્લિકના પૈસા વેડફાય છે આ રીતના. આ રીતનું ચાલે નહીં અને બધા પબ્લિક જાગે અને અમારી સાથે રહે અને બધાનો વિરોધ કરે.
બિલકુલ, આપ જોઈ શકો છો તમામ જે વેપારીઓ અહીંયા એકત્ર થયા છે અને વિરોધ તો નોંધાવી રહ્યા છે, પરંતુ ચોક્કસથી હવે આવનાર સમયમાં આ ડિવાઈડર નહીં હટે તો આ વેપારીઓ લડી લેવાના મૂડમાં છે. આ ડિવાઈડર આપ જોઈ શકો છો અહીંયા મૂકવામાં આવી છે, પરંતુ હવે આ તમામ વેપારીઓ એક જ માંગ કરી રહ્યા છે. આ તમામ વેપારીઓ જે પ્રમાણે જણાવી રહ્યા છે કે પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ ડિવાઈડર મૂકી પાલિકાએ મૂર્ખતાભર્યું કામ કર્યું તેવું આ વેપારીઓનું માનવું છે. પરંતુ હવે પાલિકા આ ક્યારે ડિવાઈડર હટાવી છે અને વનવે ક્યારે કરે છે તે જોવાનું રહ્યું. જો આ ડિવાઈડર નહીં હટાવે તો આ તમામ જે વેપારીઓ છે તે લડી લેવાના મૂડમાં છે. કેમેરામેન નિહાલની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.